નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પાદરા સમિયાલા નજીક આવેલ શ્રી કૃષ્ણ પ્રણામી મંદિરના અગિયારમા વાર્ષિકોત્સવ તથા ગૌશાળાના લાભાર્થે બે દિવસીય શ્રી કૃષ્ણ કથા સત્સંગનો પ્રારંભ થયો હતો. પાદરા વડોદરા હાઈવે પર આવેલ સમિયાલા નજીક શ્રી કૃષ્ણ પ્રણામી મંદિર ખાતે બે દિવસીય શ્રી શ્રી કૃષ્ણ કથા સત્સંગનો પ્રારંભ થયો હતો. મંદિરના અગિયારમા વાર્ષિકોત્સવ અને શ્રી કૃષ્ણ પ્રણામી ગૌશાળાના લાભાર્થે કથાનું ભવ્ય આયોજન કરાયું હતું. પરમ પૂજ્ય પરમહંસ સ્વામી શ્રી સદાનંદજી મહારાજ શ્રી કૃષ્ણ કથા સત્સંગનું રસપાન કરાવશે. કથાના પ્રારંભે પોથી યાત્રાની શોભાયાત્રા નીકળી હતી. મંદિર ખાતે પોથી અને શ્રી સદાનંદજી મહારાજનું ભવ્ય સ્વાગત કરાયું હતું. કથાના શુભારંભમાં યજમાન પરિવાર દ્વારા પોથી અને મહારાજ શ્રીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આરતી સહિતના કાર્યક્રમો સાથે કથાનો પ્રારંભ થયો હતો. સમિયાલા ખાતે શ્રી કૃષ્ણ પ્રણામી મંદિર ખાતે અનેક સેવાકીય કાર્યો કરવામાં આવે છે. બે દિવસ દરમિયાન કથામાં કૃષ્ણ જન્મોત્સવ સહિતના ઉત્સવો પણ યોજાશે. કથાના વક્તા પરમ પૂજ્ય શ્રી સદાનંદજી મહારાજ દ્વારા દેશભરમાં અનેક મંદિરોનું નિર્માણ સાથે ગૌશાળા અને સેવા કાર્યો ચાલી રહ્યા છે.
શ્રી કૃષ્ણ પ્રણામી મંદિર સમિયાલા મુકામે શ્રી કૃષ્ણ પ્રણામી મંદિરનો અગિયારમો વાર્ષિક ઉત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. સાથે સાથે ગૌશાળાના લાભાર્થે પરમહંસી મહારાજ સદાનંદજી, જેઓ વૃંદાવનની અંદર કાચના મંદિરના મહારાજ તરીકે પ્રખ્યાત છે, એવા બે દિવસ કૃષ્ણ કથા કરશે. સાથે સાથે આ મંદિરની અંદર પારાયણની પણ પ્રારંભ કરવા કરવામાં આવેલો છે, એની પૂર્ણાહુતિ પણ કરવામાં આવશે. સમાજ સેવા ધર્મની સાથે થાય, લોકોનું કલ્યાણ થાય, પ્રાણીઓ પશુઓનું કલ્યાણ થાય એ માટે મંદિર સતત કાર્યરત છે અને સાથે સાથે એના વિકાસ માટે પણ મંદિર રોકાયેલું છે. લોકોના લાભાર્થે દવાખાનું તો ખરું જ, પરંતુ સાથે સાથે આધ્યાત્મિકતા વિકસે એ માટે ચિંતન કાર્યક્રમો પણ ચાલે છે.
Prajesh, Nation Plus News, Padra. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.